રામ રામ. આજનો પ્રસાદ ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજનો જે પ્રસાદ છે એ માળી તરફથી છે, માળીના મંદિર તરફથી છે, માળીની ગાદી તરફથી છે. આજના પ્રસાદમાં પૂરી, શાક, શીરો, પછી ચવાણું અને બુંદી અને ખીચડી. આ પ્રસાદ મહાપ્રસાદ આજ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમાનો મહાપ્રસાદ માળીની વસ્તી તરફથી આજે ગુરુ પૂર્ણિમાનો મહાપ્રસાદ છે. બધા ભાવિકો ભાવથી જમજો. અને માળી હમણાં આશીર્વાદ આપ્યા જ છે આપણને થોડી વાર પહેલા જ કે જે પણ આજે મારો પ્રસાદ ગ્રહણ કરશે એનું દુઃખ દૂર થશે. રામ રામ. આ પ્રસાદ બધા ભાવિકો માટે, માળીની વસ્તી માટે, વટે માર્ગો માટે આવતા જતા કોઈ પણ ભાવિક પ્રસાદ ગ્રહણ કરી શકશે. રામ રામ. જય dhabudi maa.
બધાને મારા મોમાઈના ખૂબ દાદા આયેલા દરેક ભાવિક, બધાય દર્શનાર્થી, દરેકને મારા ખૂબ જાજા મોમાઈના ખૂબ જાજા ખૂબ જાજા ખૂબ જાજા. તમારા ખુરદા દીવાને આજ ગુરુ પૂનમના દી, આજ રવિવારના દી એવા આયેલા દરેક ભાવિકને મારા ભટિયાણીના જાજા રામ દીકરા રામ રામ રામ. રાજસ્થાની મારવાડી ભટિયાણી માતા રાયની મારા ખૂબ જાજા રામ. આજ ગુરુ પૂનમ, આજ આજ દર્શન આયા જ. કોઈ આશીર્વાદ લેવાયા બધાને મારા ખૂબ આશીર્વાદ. આજ આશીર્વાદ આલવા વાળી ભટિયાણી માતા એ આશા લઈને આયા હોય બધાની આશા પૂરી થાય અને આશા પૂરી કરું ભટિયાણી. એવા મારા એવા મારા દરેક ભાવિકને એવા મારા ભટિયાણીના ખૂબ દાદા રવા દીકરા.
કોઈ કોઈ ગુરુ માતા મોને અને આજ ગુરુ પૂનમના દી ગુરુ માતા મોની હા આ સુધી ખૂબ જ્ઞાન આલ્યા દીકરા. મારા જ્ઞાન દેવગતિના જ્ઞાન પેટ ભરી ભરી ના લે દીકરા. તે મારું જ્ઞાન ખૂટે નહીં. કોઈ પણ જગ્યા હોય, કોઈ પણ કોઈ પણ સમાજ હોય, કોઈ પણ જાતિ હોય, દરેકને એક સરખું જ્ઞાન લાવે દીકરા. કોઈ ભેદ રાખ્યા નથી. અને મારું જ્ઞાન દેવગતિનું તમને હાસા માર્ગે લઈ જાય દીકરા. તમારા દેવગતિના સમાધાન માટે લઈ જાય. તમારી ઘરની માતાઓ ના બોલતી હોય તો એના સમાધાન બતાવું અને એના સમાધાન બતાયા, અરે રે એના એના નિરાકરણ બતાયા, એવા સરળ ઉપાયથી બતાયા, એવા માર્ગ બતાયા, એવા જબરા જબરા કઠણ હોય અને કઠણ સમાધાન હોય ઈ એને નેના કરી હા અને થોડા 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 રે ખર્ચ વિરાણા બતાયા, એવા ઉપાય બતાયા. કોઈને કોઈને બીમારી હોય, કોઈને નારિયેળ આલી અને એમાં પાણી આલી ગ્લાસ અને થોડા થોડા હોય ને ઈ તાત્કાલિક મટી જાય અને એના સમાધાન કરવા માટે મારી પહાવલી સમાધાન બતાવું દીકરા. તે એવા તળિયાના કયા દેવ હોય, તમારી પેઢીઓના કયા દેવ હોય, આવા જેની જેની વાતો બતાવી અને આજ આજ મને ગુરુ માતા મોનો દીકરા. તે જેને જેને મારા બહાર જ્ઞાન લીધા હોય ઈ મને માતાને મને માતાને મને જોગણીને મને ભટિયાણી મોમાઈને હા અને મારે વસ્તીના મારા દીકરાને ગુરુ માતા મોનતા હોય દીકરા. તે એવી તમારી જાણી છે કે ઢબુડી માતા, એવી ગુરુ માતા. અરે રે અરે રે, હું તો ઢબુડી માતા બની જાઉં દીકરા, હું તો ભટિયાણી, હું તો મોમાઈ, હું તો મારા મસોણી મેલડીના દાદા. તે દેવને મારો એવા કાળા ધાબળાની મસોણી મેળીને એવી તમારી મસોણી મેળી હોય એને મારા મેલડીના ખૂબ દાદારમ. હું તો કાળો ધાબળો, હું તો મસાણી મેલડી, એવી તમારી લાડકવાઈ હોય, એવી તમારા ઘરના આંગણે બેઠેલી અને એવી પૂજાતી હોય, એવા એવા મેલડીના ભાવિક હોય, એવા મેલડીના ભક્તોને મારા મસાણી મેલડીના દાદા. પાછળ બેઠેલા દરેક ભાવિકને મારા મસાણી મેલડીના ખૂબ દાદા રમ. કોઈ દૂરથી આયા હોય, કોઈ કાઠિયાવાડથી આયા હોય, અરે કોઈ અમદાવાદથી આયા હોય, અરે કોઈ પાલનપુર વિસ્તારના હોય, અરે કોઈ આણંદવાસી હોય, સુરતવાસી હોય, એવા મહીસાગર ગોધરાવાસીને એવા મારા ખૂબ દાદા, એવા મારા ભટિયાણીના ખૂબ દાદા રામ. કોઈ ગુરુ કોઈ ગુરુ મોને, હા ને ગુરુ ગુરુ મોની અને મારી પાસે જ્ઞાન લીધા હોય ને એને ઘેર બેઠા પ્રેરણા પૂરી.
સાચી હુજ મળે, સાચી સમજ મળે અને સાચી દિશા મળે, સાચો રસ્તો મળે. જ્યારે વિચાર કરો બેહો ને ત્યારે વિચાર પૂરું જોગની દીકરા કે તમારા મનમાં વિચાર પૂરું અને વિચારે હાચી દિશાએ લઈ જવું અને હાચી દિશાએ તમને તમારી મંઝિલ મળે અને તમારા દેવનો રસ્તો મળે દીકરા. એવા મારા જ્ઞાન, એવા મારા જ્ઞાન. હારે હારે જ્ઞાનની હારે હારે એવા મારા પરચા, એવા કોઈ એવા કોઈ દુઃખ નથી કે મટાડે ના હોય, કોઈની અરજી ના હોય દીકરા. મારા પરસા વિનય વિનાય નહીં, અરે ગણે ગણાય નહીં, ગણે ગણાય નહીં મારા પરસા. એવા દુનિયાના દુનિયાના છેડે કદાચ ગુજરાતી ગુજરાતી વસતા હોય કે કોઈ પણ જાતિના વસતા હોય અને મને ઢબુડી માતાને ઓળખતા હોય, એને એને ઘેર બેઠા દુઃખના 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 મટાડ્યા અમે, ઘેર બેઠા દુઃખ મટાડ્યા. કોઈને કોઈને ઘેર બેઠા બેઠા પ્રાર્થના કરી અને અરજીઓ કરી અને ટવકા કર્યા કે હે માં ઢબુડી, અડધી રાતથી હોય માં નોધારાનો આધાર બનતી હોય તો લોકોના દુઃખ મટાડે હોય અને લોકોના દુઃખ મટાડે ને એટલે આજ હોમાં બેઠા છો મારી બા દીકરા. મારા કોમ મારા કોમ અને મારા મારા કરેલા ટોપા અને મટાડેલા તમારા દુઃખ આજ ઈ મટાડે દુઃખના કારણે આજ મારી પહાયા અને કંઈક લોકો લાખો ઘેર બેઠા દીકરા. તે જેના મટાડવાના હોય અને જેના દુઃખ દૂર કરવાના હોય અને દુઃખ દૂર કરે ઈ તો ભલે, પણ દુઃખ દૂર કરવાના હોય ને એની શ્રદ્ધા અને વિશ્વાસ છે ને તો ઘેર બેઠા દુઃખ મટાડીશ દીકરા. પણ આજ આજ મારા જૂના ભાવિક હોય આજ ભેળા થયા દીકરા. આજ વિચાર કર્યો કે લાય ગુરુ પૂનમના દી આજ મારા ગુરુજીના દર્શન કરીએ, એવી ગુરુ માતાના દર્શન કરીએ. થોડું ઘણું જ્ઞાન લીધું મારી પાસેથી, થોડું ઘણું જ્ઞાન લીધું અને જાતે થોડું શીખ્યા, પણ મારો મારો બતાવેલો રાહ, મારો બતાવેલો રાહ અને મારો બતાવેલો થોડો ઘણો અરે રે રસ્તો એ તમારા તમારા દેવના તમારા દેવની કૃપા હેઠળ પહોંચાડે. અને તમારા દેવના તમારા દેવ ખોવાઈ ગયેલા હોય તો એના સમાધાન એના સમાધાન બતાયા. અરે રે પ્રેરણા પૂરી તમને તમને દિમાગમાં તમને સમજણ પડે અને મારા શબ્દો એવા હોય કે તમને જાતે સમજણ પડે. સરળ ઉપાય મારા બતાવેલા દીકરા અને મારા શબ્દો હા ને અને મારા બતાવેલા જ્ઞાન એ તમને બધાને નાના નાના મોટાને બધાને ખબર પડે. જે કોઈ ઘેર બેઠા યાદ કરશે અને ગમે ત્યારે ગમે તે સમય કોઈ દેવ દુઃખ હોય અને દેવ દુઃખની ખબર પડતી ના હોય તો અંધારે અંધારે રૂપાલ જોગણી હા હું અમારી ભટિયાણી માતા હું હું તમારી જમીન બનું દીકરા. તે ઘેર બેઠા હોય અને આવી બીમારી જબરી હોય અને મટતી ના હોય, અથવા કોઈ ધૂણતી બાઈ હોય કે કોઈ દીકરા ધૂણતા હોય, કોઈના મગજ હલતા ના હોય, એના ઘેર બેઠા કદાચ મારું નામ દી આન વિનંતી કરજો કે દુઃખ દેવાવાળી માતા ઓળખતા નથી, પણ રૂપાલ જોગણીની સાક્ષી અને એવી રાજસ્થાની મારવાડી ઈડરિયા ઈડરિયા ગરની ભટિયાણી માતા એની સાક્ષીએ આન એવી નાયંડાની masani meldi અને જાણી શકડી ઢબુડી માતા એની સાક્ષીએ અને ઘરની ઘરની માતાઓની સાક્ષીએ એક શ્રીફળ આલીશ. ઘરના ઓગણે બીમાર વ્યક્તિ હોય એને માથે અડાડવાની જરૂર નથી, પણ એના નામથી કે બીમાર વ્યક્તિ હોય અને આવી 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 વિનંતી કરજો કે નડવાવાળા દેવ દેવ અને દુઃખ દેવાવાળા દેવ થોડા થોભી જાજો. તમારો ન્યાય જે હશે, તમારો જે તે વ્યવહાર હશે એ રૂપાલ જોગણી પાસે જઈ અને સમાધાન કરાવીશ. તમારો જે તે ન્યાય હોય એ દૂધે ધોઈને આલીશ. આવા વસન લેજો અને વસન લઈ વસન લઈ અને ઘરના બુઆ જાતે બનશો, માથે હાથ મેલજો, તમારી માતાનું નામ દી અને ભેડી મને સાક્ષી રાખી તમારી માતાનું નામ દી, તમારા કુળના દેવાનું નામ દી અને કદાચ ભેડીની માતાની ખબર હોય ને તો ભેડીની માતાનું નામ દી અને એવી માથે હાથ મેલી પ્રાર્થના કરજો કે આજ દુઃખ મટી જાય. એવા દુઃખ મટી જાય અને દુઃખ મટી જાય ને એટલે મારી પાસે આવજો દીકરા, એનું સમાધાન બતાવીશ, એનો ન્યાય બતાવીશ, એનો વ્યવહાર બતાવીશ, પણ થોડી પગજો, લેટ પડો નહીં. અને જ્યારે મટી જાય ને એટલે મારી પહા લેટ થતા નહીં દીકરા, વાયદો કરતા નહીં, નહીતર મટી ગયેલા પહા ઉપર છે તો મટશે નહીં કદાય. દરેકને મારા જોગણીના ખૂબ જાજા રામ. એવી એવી વહાલી દીકરીઓ હોય એવી દરેક દીકરીને મારા ભટિયાણીના જાજા રામ દીકરા. રામ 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 રામ. પાછળ બેઠેલા દરેક ભાવિક દરેક દર્શનાર્થીને મારા ખૂબ જાજા રામ. કોઈ આગળ બેઠેલા હોય, કોઈ વચ્ચે બેઠેલા હોય, આજુબાજુ બેઠેલા હોય, બધાય મારા માટે સરખા. કોઈ દૂરથી આવેલા હોય કે નજીકથી આવેલા હોય, બધાય હરખા હરખા ને.
તે કોઈ ગુરુ પૂનમ વાળા હોય, હા, અને મને માતાને મને માતાને ગુરુ માનતા માનતા હોય તો આજ આજ ગુરુ માતા માટે આજ એના વસન પાડવા, આજ વસન પાડવા માટે તૈયાર તો છો કે નહીં? તે એવા ગુરુ અને ગુરુ બોલે એના વસન પાડવા પડે અને ગુરુ કે ઈ કરવું પડે તો ગુરુ કહેવાય. પણ ગુરુના વસન પાડવાની તાકાત ના હોય અને ઈચ્છા ના હોય અને ગુરુના વસન પડી ના શકતા હોય ને તો ગુરુ કદાચ કીએ નહીં દીકરા. જીવનમાં એક વાર ગુરુ થાય, એક વાર દરેક વ્યક્તિના એક જ ગુરુ હોય, ચાર પાંચ ગુરુ હોય નહીં, એક જ ગુરુ હોય. અને ગુરુ કરો ને ગુરુ કરો ને તો વિચારી કરજો ને ઓળખીને કરજો દીકરા. કદાચ કદાચ હાસા ગુરુ કર્યા હોય અને હાસા ગુરુની તમને ઝટ ઓળખ ના પડે તો વિશ્વાસ રાખજો, શ્રદ્ધા રાખજો. અને કદાચ કદાચ કુળની માતાને હારે લઈને મારી પાસે હોય ને તો હાસા ગુરુને ઓળખ થતો તમારી માં શીખવાડે દીકરા. તમારી માં તમારો કુળનો દીવો, તમારો કુળનો દીવો ઓળખ પાડે. અને કદાચ હાસા ગુરુનો સંગ કર્યો હોય ને તો તમારી માં કદાચ યતરાજ ના રે મારા મસાણી મેળીના દાદા રામ દીકરા. પેલા હોય તો દેવગતિમાં કુળનો દીવો, કુળના દીવા સિવાય કોઈ સાથ ના આલે અને કુળના દીવા સિવાય કોઈ કોઈ આખી જિંદગી તમને પાડે નહીં દીકરા. તમારું ભરણ પોષણ કોઈ કરે નહીં. અરે રે દુઃખમાં ને સુખમાં કુળનો દીવો હાજર થાય અને આવી કદાચ સલાહ આલવા વાળી માતા હોય, આવી સલાહ આલવા વાળી માતા હોય તો મારા જેવી ગુરુ માતા દીકરા. તે તમારા ખોવેલા દેવ એના એની એના રસ્તા હોદી આલીશ. કુળનો દીવો ખોવાયો હોય કે ભીડીઓની માતા ખોવાયેલી હોય કે એવી ચોરાશી ખાતાની માતા ખોવાયેલી હોય, દરેકને હોધી આલું દીકરા. દરેકને એવા એવા દરેકને મારા ખૂબ જોગણીના દાદા રામ દીકરા. રામ
રામ રામ માળી. આજે આનંદ, આજ ઉછરંગ, આજ સલોણો ને આજ સખી અમારે આંગણે, આજ કંચન વરસે મેં. આજે આટલે દર રવિવારે આપણા સતની ગાદીએ માળીના દર્શન કરવા આવીએ છીએ, પણ આજે તો આજે તો ગુરુ માતાના દર્શન કરવા આપણે બધા ભેળા છે. હે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બીજામાં કે ગુરુ ગોવિંદ દોનું ખડા કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જેને ગોવિંદ દિયો દિખાય. ગુરુ એ અંધારામાંથી આપણને અંજવાળામાં લઈ જાય એનું નામ ગુરુ. અને આપણે આ ગુરુ માતા તો જ્ઞાનનો દરિયો છે, આપણને શું નથી આપ્યું? હે, આપણને કેટલું બધું એનામાંથી જ્ઞાન મળ્યું છે, આપણા જીવનના પરિવર્તન થઈ ગયા છે, આપણા જીવનના સમાધાન થઈ ગયા છે. અને હમણાં માળીએ જે કીધું ને, દર વખતે માળી કહે છે કે આંધળો વિશ્વાસ, ગુરુ ધારણ કરી લીધા હોય અને એક વખત તમે એની ઉપર આંધળો વિશ્વાસ મૂકી દો, પછી તમારા જીવનની ચિંતા તમારે નથી રહેતી, એને રહે છે. પણ તમારો લગાવ, તમારો ભાવ એક તાર હોવો જોઈએ એનાથી, કે તારે તોય તું અને મારે તોય તું. બોલો ગુરુ માતા rupal jogni માત કી, ગુરુ માતા rupal jogni માત કી, ગુરુ માતા rupal jogni માત કી.
આ રામ રામ ગુરુમાને અને એમના વસ્તીને આજે ખૂબ ખૂબ લાખ લાખ વંદન છે, કારણ કે આજે એમની ભક્તિ અને એના લીધે આપણે જે બી આજે ગુરુ માતા માન્યા છે એ એમના ફળને લીધે છે. માં ગુરુ એક એવા છે કે જે અંધકારમાંથી અજવાળા તરફ લઈ જાય છે. આ કલયુગ છે, કલયુગમાં આપણે બહુ ભટકી ગયા છે બધા, તો એ આપણને સાચો રાહ દે છે ગુરુમાં. આજની યુવા પેઢી એવું માને છે કે ઇન્ટરનેટ છે, ગૂગલમાંથી બધું મળે છે. ના, એવું નથી. સાચું અને પ્રેક્ટિકલ જ્ઞાન કોણ આપે છે આપણને? ગુરુમાં આપે છે. અને ગુરુમાના સાનિધ્ય જવાથી તમારા અંધકાર છે કોણ દૂર કરે છે? ગુરુમાં. ગુરુમાનું ઋણ એવું છે આપણા બધા ઉપર કે આપણે ચૂકવી શકીએ નહીં. મારું નામ અવની રાવલ છે, અમદાવાદથી આવવાનું છે.
ગુરુ પૂનમના દી આજ મારા બધાને મારા સ્પેશિયલ આશીર્વાદ. રામ નામ, રામ નામની શરૂઆત કરી, નહીતર રામ ભૂલાયા હતા બધાથી. પણ જ્યાં જ્યાં મારા સાનિધ્યમાં આવા આવવાનું થયું ને બધાને, ત્યારે રામ શીખ્યા દીકરા, રામ નામ, રામ ને રામ. અયોધ્યામાં બેઠા તો બરાબર, પણ મારા સાનિધ્યમાં રામ રામ ને તે જેને જેને હાસા મનથી હાસા હાસા ભાવથી વિશ્વાસ રાખીને મારી પહા આશા રાખીને, એની આશા આજ નહીં તો કાલે અને કાલે નહીં તો પરસું, એક દી તો પૂરી થાય થાય ને. પણ હિંમત ના ધીરજ જરૂરી દીકરા. તમારો સમય ઢુકડો આવ્યો હોય નહીં, અને સમય ઢુકડો આવ્યો હોય નહીં ને, અને મારી પહા કે કોઈ પણ દેવની પહા આશીર્વાદ માગો ને એ થોડા લેટ થાય, મળે ખરા પણ લેટ થાય.
દેવ ક્યારે કોમ કરી જાય એ તો તમને ખબર ના હોય. તમારે અરજી કરવાની હોય, તમારે ખાલી અરજી કરવાની હોય, અને દેવ તો ક્યારે કોમ કરે, કેવી રીતે કરે એ તમારે જોવાનું નથી. એ તો જ્યારે તમારા કોમ થાય ને એ તો તમે જેને માનતા હોય ને એને કર્યા. હું તમારી માં તમારી માં થોડી મજબૂર હોય તો હિંમત હારી જવાય, હિંમત હરાય ખરા? એ તો આજની તો કાલે થાય. હિંમત ના હરાય, હિંમત ના હારો. અને જો હિંમત હારી જાઓ ને તો ભક્તિ નહીં કરી શકો દીકરા. હિંમત હારી જાઓ તો ભક્તિ થાય નહીં. અને હિંમત કદાચ તમારી પહા હોય અને દુઃખ પડ્યા હોય અને કષ્ટ પડ્યા હોય અને કષ્ટ વેઠીને આગળ હેડો ને તો તમારી સફળતા એ તમને તમને સફળતા મળે અને તમારી મંઝિલે તમે પહોંચો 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 દીકરા. મારા જેવી માતા અને ગુરુજી માતા કદાચ ગુરુ માનતા હોય તો તમારી મા એક સમય બોલતી ના હોય, તમારી માં મજબૂર હોય ને તો મારા જેવી ગુરુ માતા તમને હાથ પકડીને તમારા તમારા સુખના દાડા હેઠળ મેલી આવે દીકરા. તમારી ઘરની માં હોય અને ઘરની માં ના બોલતી હોય તો ઘરની માં હોજી આલું દીકરા. આ મારું કામ દીકરા. પણ એ કોઈ મોને ના મોને, આજના માણસ આજના માણસ ઠેર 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 ચમત્કાર હોતે. ચમત્કાર થાય તો પેલા આજ આજ મોનતા મોનો ને કાલ કોમ થાય એવા તો કર્યા મેં, આજ સુધી કર્યા દીકરા. છ મહિને કોમ થતા હોય છ દાડામાં કરી નાખ્યા, છ કલાકમાં કરી નાખ્યા, એટલે તો બેઠા તો મમ્મા બધા. કોઈને લાડવા જેવા દીકરા આલ્યા? મેં કોઈને ચૌદ મહિના કીધા નથી, પંદર મહિના કીધા નથી, તેર મહિના મારા છેલ્લા છેલ્લા તેર મહિના બોલી માતા અને તેર મહિનામાં તો લાડવા જેવા દીકરા આલ્યા, દૂધના ફેણ જેવા દીકરા આલ્યા દીકરા આલ્યા કે ના આલ્યા? કોઈને નોકરી ના હોય તો નોકરી મળી. એટલે કોઈને કોઈ વિદેશ વાળા હોય વિદેશ જવાનું હોય તો વિદેશ વિઝા ના મળતા હોય તો વિઝા મળી આવે દીકરાને. પણ હજાર વ્યક્તિ એક હજાર વ્યક્તિએ પ્રાર્થના કરી હોય, અરજી કરી હોય અને મોનતા મોની હોય તો એના સાતસો આઠસો માણસોના થાય, બસો અઢીસો ત્રણસો ના થાય. એનું કારણ શું હોય કે તમને દેવ દુઃખ હોય ને દેવ નડતું હોય ને એટલે થવા ના દે. કોઈ કોઈ હોસ્પિટલમાં દાખલ કરેલા હોય અને નડવાવાળા દેવે કોઈ ગુનાથી તમને તકલીફ આલી, બીમાર નાખી અને હોસ્પિટલમાં દાખલ કર્યા હોય ત્યારે એ દેવ એ દેવનો ગુસ્સો વધારે એમને એમ હોય ને એટલે એ તમારી પહાન પાહુ ઊભું હોય. એટલે મોનતા મોનો તો થાય નહીં, તમે કે થવા દાર દે. પણ જેવું એ દેવ દાખલ કરાવી અને તકલીફ આલી અને દાખલ કરાવીને ખસી જાય જતું રહે ને એના મઢમાં, એટલે મોનતા મોને ને મને એટલે હું તાત્કાલિક નાખું કરી નાખું.
પણ એ કદાચ કોઈ વખત થોડો એક બે ત્રણ દિવસ વધી જાય તો સમજી લેજો, એ નડવાવાળી માતા હાજર ના હાજર તમારા ઉપર વધારે ગુસ્સો હોય ને, એટલે ગુસ્સાના કારણે એ ઊભી ઊભી હોય, એ ખસે નહીં અને કોઈને થવા ના દે, મટવા ના દે.
આણંદથી કિરણ ગોપાલભાઈ મારવાડી, આણંદથી આવું છું. હું આજ ગુરુ પૂર્ણિમાની દક્ષિણા તરીકે માતાજી માટે, ભટિયાણી માતા માટે ફૂલ લાવ્યો છું, સોનાનું સોનાનું ફૂલ. હા, ભટિયાણી માતા માટે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ફૂલ લાવ્યો છું ભટિયાણી માતા માટે, પહેરાવું છે માડીને, પવન માડીને. રામ રામ માડી.
રામ રામ.
કિરણ ગોપાલભાઈ મારવાડી, આણંદથી.